બોલો ગજાનન ગણપતિ મહારાજની જય. લીલી લીલી વનરાયમાં ઊભી એકલડી, લીલી લીલી વનરાયમાં ઊભી એકલડી, દાસી જાણીને દુઃખ દ્યો માં હો રામ વનમાં ઊભી એકલડી, દાસી જાણીને દુઃખ દ્યો માં હો રામ વનમાં ઊભી એકલડી. પેલી પેલી વિદાય તમારા દાદા અપાવશે, માતાની હસ્તી રમતી દીકરી, દીકરીની વિદાય વસમી લાગે. માતાની ખોળે રમતી દીકરી, દીકરીની વિદાય વસમી લાગે. લીલી લીલી વનરાયમાં ઊભી એકલડી, દાસી જાણીને દુઃખ દ્યો માં હો રામ વનમાં ઊભી એકલડી. બીજી બીજી વિદાય તમારા કાકા અપાવશે, કાકીની હસ્તી રમતી ભત્રીજ, ભત્રીજની વિદાય વસમી લાગે. કાકીની હસ્તી રમતી ભત્રીજ, ભત્રીજની વિદાય વસમી લાગે. મારે લીલી લીલી વનરાયમાં ઊભી એકલડી, દાસી જાણીને દુઃખ દ્યો માં હો રામ વનમાં ઊભી એકલડી. ત્રીજી ત્રીજી વિદાય તમારા મામા અપાવશે, મામીની હસ્તી રમતી ભાણેજ, ભાણેજની વિદાય વસમી લાગે. મામીની હસ્તી રમતી ભાણેજ, ભાણેજની વિદાય વસમી લાગે. લીલી લીલી વનરાયમાં ઊભી એકલડી, દાસી જાણીને દુઃખ દ્યો માં હો રામ વનમાં ઊભી એકલડી. ચોથી ચોથી વિદાય તમારા મામા અપાવશે, મામીની ચોથી ચોથી વિદાય તમારા વીરાય અપાવશે, ભાભીની હસ્તી રમતી નણંદ, નણંદની વિદાય વસમી લાગે. ભાભીની હસ્તી રમતી નણંદ, નણંદની વિદાય વસમી લાગે. લીલી લીલી વનરાયમાં ઊભી એકલડી, દાસી જાણીને દુઃખ દ્યો માં, હો રામ વનમાં ઊભી એકલડી. આ મારું લગ્ન ગીત ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.